નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં જીરુના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. ગત સપ્તાહ દરમિયાન જીરાના ભાવ નીચી સપાટીએ પહોંચી જતા આ સપ્તાહ દરમિયાન ખેડૂતો દ્વારા જીરાની આવકમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ કારણે નીચેના સ્તરેથી જીરાના ભાવને ટેકો મળ્યો છે. હાલની સ્થિતિએ ગુજરાતમાં જીરાની આવક અંદાજે 55,000 બોરી આસપાસ થઈ રહી છે, જેમાં ઊંઝામાં 35,000 બોરીની આવકનો અંદાજ છે. જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા 4,300થી રૂપિયા 4,900ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. આગામી સપ્તાહ દરમિયાન માર્ચ એન્ડિંગ અને ધૂળેટીના કારણે હરાજીની કામગીરી મહદઅંશે બંધ રહેશે. આ બાદ એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં આવકનું પ્રેશર વધી શકે છે. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.